ઘણોને જબરી ચડી હશે, ઘણા કે છે અમારું જબરું જોર ચાલે છે. ઓય કોઈનું ચાલ્યું નહીં, નહીં ચાલે. તમારા રૂપિયા તમને મુબારક, અમને તો અમારી માતા વાલી છે. પીએમ મોદી સાહેબ જેવા મોદી સાહેબે 12 મહિને મારી રંગપુરની સધીની પૂનમ ભરવા આવે છે. ઘણા એવું કીશે આ બધું અંધશ્રદ્ધા છે, અમે મોનતા નહીં. દરી પરી મેદાનમાં ખેલાઈના બાપની છે. આઈ જવાનું બાવન બજારમાં, ખબર પડે. ભુવાપણી સમની કરાય, ચમની માતા પૂજાય ભાઈ.